ભાવનગરના નગરજનો છેલ્લા ઘણા સમયથી સિટી બસ સેવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને આશરે દસ વર્ષ બાદ સિટી બસ સેવાની શરૂઆત કરવામાં આવી છે. પીએમ ઈ બસ સેવા પ્રથમ તબક્કામાં પચાસ બસ ફાળવવામાં આવતા આજથી શહેરમાં બસ દોડતી કરાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અધેવાડા ઈ બસ ડેપો ખાતેથી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરના સત્તર રૂટ પર આજથી ઇલેક્ટ્રિક સિટી બસ સેવાનો પ્રારંભ થતાં ભાવનગરવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી, પ્રભારી મંત્રી કૌશિક વેકરિયા, મેયર ભરત બારડ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ એ ભાવનગરના નાગરિકો માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. આજના દિવસે ભાવનગરના નાગરિકોને વિવિધ પ્રકલ્પો થકી નવી સુવિધાઓ આપવાનો દિવસ છે અને અનેક પ્રકલ્પોના ખાતમુહૂર્ત થકી ભવિષ્યની અંદર તમારી અનેક દુવિધાઓને સુવિધામાં બદલવાનો દિવસ છે. હું ભાવનગરના સૌ નાગરિકો વતી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવા માંગુ છું. છેક આસામથી તમે અમારા આ ભાવનગરના સૌ નગરજનો માટે પીએમ ઈ બસ યોજના થકી આજે કેસરિયા વિકાસની આ કેસરિયા બસો, પચાસ થી વધારે બસો ભાવનગરના નાગરિકોની સુવિધા માટે ખુલ્લી મૂકવા બદલ આદરણીય પ્રધાનમંત્રીજી, અમે સૌ આપના ખૂબ ખૂબ આભારી છીએ.